જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ફટાફટ બની જાય અને આ ઓવરનાઇટ પલાળવાની ઝંઝટ વગર આપણે મઠનું શાક બનાવીશું. મેં 1 કલાક માટે મઠ ગરમ પાણી પલાળી દીધા હતા નિમક નાખીને. આપણે આને મઠ કહે છે. તમે કરિયાણાની દુકાને ગમે ત્યાં મળી રહેશે. આપણે બ્રાઉન કલરના મઠ હોય છે. આનું આપણે શાક એકદમ મસ્ત બને છે અને આપણે એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનાવીશું અને ન ગરમ મસાલો કોઈ વસ્તુ, આપણે એકદમ ટેસ્ટફુલ બનાવીશું. પહેલાંના માણસો રોંઢળી કરતા, તો તે આ રીતના મઠનું કોરું શાક આપણે એકદમ સરસ મસ્ત મજાનું બનાવીને ખાતા રોંઢે. તે લોકો મઠ એને રોંઢળી કરતા અને રોંઢળી કહેતા. આ રીતનું મસ્ત શાક બનાવીશું તો તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાત સાથે, બધા સાથે ખાઈ શકશો અને એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ખાવાની પણ આપને મજા આવી જાય. અને આને આમાં વિટામિન્સ બધું મળી રહે છે. આપણે જેટલા મગ કામ આપે છે શરીરમાં તેટલા જ આ મઠ કામ આપે છે. તો આપણે પલાળવાનું ભૂલી ગયા હોય તો આ રીતના કલાક માટે ફટાફટ પલાળી દીધા હોય તો સરસ પલળી જાય છે. મેં કલાક માટે પલાળ્યા હતા તો પણ સરસ પલળી ગયા છે. આપણે ગરમ પાણી પલાળવાના છે. જો તમારી પાસે ટાઈમ હોય તો ઓવરનાઇટ પલાળી શકો છો, પણ હું ભૂલી ગઈ હતી એટલે મેં સવારે 1 કલાક માટે પલાળી દીધા હતા. હવે આપણે આમાંથી પાણી કાઢી લેશું. કોઈ પણ એક જારી લઈ લેશું, તેમાં આપણે મઠ નાખી દેવાના છે અને પાણી કાઢી લેવાનું છે. પહેલાં ધોઈને પછી જ આપણે પલાળવાના છે, એટલે એકદમ સરસ પલળે અને અંદર કચરો કે જીવજંતુ હોય તો નીકળી જાય. આ રીતના આપણે બધા એક જારીમાં કાઢી લેશું. આપણે કુકરમાં 2 ચમચા તેલ નાખીશું. આપણે એકદમ ઓછા તેલમાં બનાવવું છે, એટલે આપણે ઉનાળામાં નડે નહીં. અને ઉનાળામાં આપણે કંઈ શાક ન ભાવતા હોય તો આ રીતના કઠોળ કરીને ખાશો તમે મઠનું શાક, તો તમને ખાવાની પણ મજા આવશે અને શરીરમાં પણ હેલ્થી અને પચવામાં પણ સહેલા છે. આપણે સરસ તેલ ગરમ થઈ ગયું છે. આખું જીરું નાખશું અને એક ચપટી જ રાઈ નાખવાની છે. રાઈથી એકદમ મસ્ત ટેસ્ટ આવશે. અને આપણે લીમડાનું પાન નાખી દઈશું, મીઠો લીમડો નાખી દઈશું. અને ત્યારબાદ આપણે ટામેટાની પ્યુરી છે તે નાખી દઈશું. આપણે પ્યુરી કરવાની છે. આપણે ટમેટાની કટિંગ નહીં પણ પ્યુરી બનાવવાની છે. મેં આદુ ખમણાની ખમણીએથી ખમણી લીધી હતી. જો તમારે મિક્સરમાં ક્રશ કરવું હોય તો કરી શકો છો. અને તેની સાથે આપણે લસણવાળી ચટણી લીધી છે. એકદમ ફાઇન ખાંડવાનું. આપણે અધકચરું અને ફ્રેશ લસણ ખાંડીને લેવાનું છે. વાસી ચટણી નાખવાની નથી, તો આપણે ટેસ્ટ મસ્ત નહીં આવે. આપણે આ તાજી ફટાફટ ખાંડીને આપણે બનાવવાનું છે. આપણે એક દિવસ આગલે હોય તો એ તે નથી નાખવાની અને અધકચરી વાટવાની છે. આ રીતના આપણે ટમેટું અને લસણ ચડવા દેશું.
ચટણી ને બધું સરસ ચડી ગયું છે. હવે તેમાં આપણે ઘરમાં રહેલા મસાલા નાખવાના છે. અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. નિમક આપણે પલાળવામાં મઠ પલાળ્યા હોય ત્યારે નિમક નાખ્યું હોય તો આપણે થોડું નાખવાનું છે, વધારે નથી નાખવાનું, નહીંતર ખારું થઈ જશે. હવે આપણે મઠ પલાળેલા હતા તે નાખી દેશું. આપણે કોઈ પણ બાફવાની કે પલાળવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય છે. આપણે સાંજે પલાળવાની જરૂર નથી પડતી. આપણે 1 કલાક માટે પલાળી દીધા હશે તો પણ મસ્ત થશે. અને સાઈડમાં આપણે ગરમ પાણી મૂકી દેવાનું છે, ઠંડુ પાણી નથી નાખવાનું, તો આપણે ઠોઠડા કહેવાય, ઠોઠડા થઈ જશે, કડક થઈ જશે ટૂંકમાં. એટલે આપણે હવે ગરમ પાણી નાખી દેશું. આપણે મઠ ડૂબે તેટલું જ નાખવાનું છે. આ રીતના મઠ ઉપર આપણે અડધી ઇંચ આટલું પાણી આવે એટલું નાખવાનું છે, પરફેક્ટ. હવે આને આપણે 3થી 4 વિસલ વગાડ લેશું તો પણ મસ્ત ચડી જશે. આપણે 4 સીટી પણ વાગી ગઈ છે અને પ્રેશર પણ આપણે નીકળી ગયું છે. આપણે જોઈ લેશું, એકદમ મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે, રસાદાર. તમે જોઈ શકો આ રીતના આપણે રસાદાર કરવાનું છે. જો તમે રસાવાળું ન ખાવું હોય તો આપણે એક સીટી વધારે વગાડવાની છે. અને આપણે ચડી પણ ગયું છે એકદમ સરસ, પરબારું મેચ થઈ જાય છે, એટલું મસ્ત ચડી ગયું છે. આપણે આ ઓછા તેલમાં કરશું એટલે આપણે ભારે પણ લાગે નહીં અને ખાવાની પણ મજા આવે. આપણે એકદમ સરસ અને એકદમ ઓછા તેલમાં આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. આપણે મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે, એકદમ ઓછા મસાલા અને એકદમ સરસ અને શરીરમાં પણ હેલ્થી એવું. આપણે ઓછા મસાલામાં કરીશું તો આપણે ઉનાળામાં એસિડિટી કે કશું થશે નહીં અને ખાવાની પણ મજા આવશે. મેં રસાવાળા કર્યા છે, મારે આ ભાત જોડે ખાવાના છે એટલા માટે. જો તમારે સૂકા ખાવા હોય તો તમે એ રીતના બનાવી શકો છો. એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય તેવું આપણે મઠનું શાક તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.